હા, માલભાઈનું છે તારા ગામનું.
350 રૂપિયા એક બે અઢી વાર 350 એક 50 બોલો.
સાઈઝ સારી છે હો. ઉભા રહેજો, બોલ 52.
51, 52, 53, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 72, 72 રૂપિયા 73, 73 રૂપિયા 374 75, 78, 78, 79, 78 રૂપિયા 379, 79, 80, 80 રૂપિયા 381, 81, 381 બોલવું 81 ત્રણ વાર વરસ.
સુકાઈ ગયેલો માલ છે હારો. જો સુપર છે. આપી દો. સાઈઝ સારી છે ભાઈ સાહેબ, તમે હું પેલા લોટ છે. સાઈઝ સારી છે, સુપર છે, સારું છે સાઈઝ વાળો.
ચાલો આગળ. 53, 55, 60, 61, 72, સિત્તેર, 75, 80, 85, 90, 95, 96, 98, 99, 400, 2, 5, 6, 7, 6 રૂપિયા 400, 6, 7, 7 રૂપિયા 400, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા ત્રણ વાર એમ છે 352 રૂપિયા 52 બોલવું 55, 60, 61, 72, 85, 85, 86, 90, 92, 95, 96, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 400, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 26,
બાર બાર.
સારું છે.
26 ત્રણ વાર કનુભાઈ માધુભાઈ 451 બોલું ભાઈ 52, 53, 54, 55, 55 રૂપિયા 456, 56, 58, 60, 61, 72, 63, 64, 64 રૂપિયા 464,
હાલો એક માલ છે, માલ હો. ગજબ નો માલ છે. હેલો ભાઈ,
400 ને 65, 65, 65 રૂપિયા 65, 67, 67 રૂપિયા 67, 68, 69, 69, 471, 71, 72, 74, 75, 76, 75,
માલ છે, માલ છે, સુપર છે. જોવો. હાલો બાપુ બોલે છે. હાલો માલ
9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 19 રૂપિયા 420, 21, 22, 23, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 29, ત્રણ વાર એમ છે.
હાલો, આ 134.
300 રૂપિયા 300 બોલવું ભાઈ પહેલા 300, 134, 300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ પહેલા 301, 2, 3, 4, 5, 5 રૂપિયા 305 બોલો ત્રણ વાર વ્રજ.
134 થેલી છે.
350 રૂપિયા 50 બોલવું ભાઈ પહેલા 352, 52 રૂપિયા 352, 53, 55, 60, 61, 72, 73, 75, 75, 76, 78, 80, 80 રૂપિયા 51, 85, 85 રૂપિયા 385, 86, 85, 89, 89, 90, 90 રૂપિયા ત્રણ વાર નવરંગ 350, 99, 399, 400, 2, 5, 6, 7, 8, 10, 12, 15, 16, 16 રૂપિયા 417, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 22, 23, 324, 50 રૂપિયા 50 બોલો ભાઈ 80, 400, 400 રૂપિયા 400 બોલો 400, 400 રૂપિયા એક એક રૂપિયો 402, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 10, 11, 12, 13, 14,
માલ છો ભાઈ. કેટલી છે? એક થેલી, એક થેલી. સારું છે ભાઈ. કેટલી છે કમભાઈ? હાલો ગોળ બડી સુપર દિયા. સાહેબ, ધીમે ધીમે અત્યારમાં થોડી. એક મિનિટ સાહેબ, એક મિનિટ. હાલો ભાઈ, ભલું કાકા, સારું છે, સુપર છે.
એક મિનિટ.
ત્રણ 300, 61, 72, 75, 80, 85, 385 બોલો 86, 87, 88, 90, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 405 બોલો 6, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા 409.
હલો.
50 રૂપિયા 50 બોલો 52, 55,
હા, મૂકો મૂકો સાહેબ.
આ 117.
60, 61, 72, 73, 72 રૂપિયા 373, 75, 76, 80, 82, 86, 89, 389 બોલો.
ઉપર માલ છે ભાઈ.
91, 92, 93, 84, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 399 બોલો. 400, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 400 6 બોલો. 61, 61, 61 રૂપિયા, 361, 61, 62, 65, 368 રૂપિયા, 368, 71, 72, 73, 74, 78, 79, 82, 82 રૂપિયા, 86, થોડા 86 રૂપિયા, 88, 81, ત્રણ વાર આર આર.
બોલો, સારું છે. બોલે બોલે ભાઈ.
હાલો આગળ.
કાપો ભાઈ.
આ કોનું? 325 રૂપિયા, 25 બોલવું ભાઈ કોઈને. 325, 26, 27, 30, 35, 35, 40, 45, 50, 52, 55, 60, 60 રૂપિયા, 361 300.
બોલે બોલે. બોલો બોલે.
બાર બાર રૂપિયા, 400 15, 15 રૂપિયા, 415 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, સારું છે મારા ભાઈ.
21, 421 બોલવું, 22, 23, 23 રૂપિયા, 424, 24, 25, 26, 26 રૂપિયા, 426 બોલવું.
બોલી દો ભાવ.